એ છોકરા, પેલા ભમરાભાઈ ઘર ચો હે?
હા
પેલા ભમરાબાનું?
ઓય ઓલી ગાડી નહીં કેસરી કલરની,
હા, ઓલી કેસરી કલરની ગાડી છે. ચમ શું કોમ હતું એનું?
એનું કોમ છે. આ ભાઈને ગાડી વેચાતી લેવી છે તો અહીંયાના મને સમાચાર મળ્યા છે.
તમારે ગાડી લેવી છે?
હોય હોય
ઓમે અહીંયા haptta નહીં ભરાવતા, ગાડી લેવી છે તો તમે ઓમ છે જ વરાશો.
તો અમે જ્યાં ભાલ્યું છે.
અહીંયા ઘર તો આયેલી ઓયકણ છે.
તો યાર બતાય
આ તો તું મેલવાય ને.
હેડો હું બતાવવા આવું.
હારું હેડ.
લે મોરે તા.
ભમરાબા, ઓ ભમરાબા, તમારે ગાડી લેવા આયા છે,
હા, એટલે એમ કેવી ગાડી લેવા આવે?
વેસાતી લેવા આયા છે.
બે સાથી લેવા આવ્યા છે.
હા.
આવો આવો બેહો. નક્કી મારી માની શોગન અમે haptta તો ભરાતા નથી, પોસ પછી નુકસાન ખાઈ અને આલી દેવી છે.
એટલે તમારે ગાડી વેચવાની છે
ઓવે ઓવે વેચવાની છે ને?
એવું એમ ને?
હા,
હું શું કહું, ઓય મન મન નક્કી મારી ગાડી વેચાતી લેવા આયા.
હા વાત હાચી છે. એના મનમાં ગરાક આયા છે પણ આપણે તો લેવાની છે.
હા, એ છે ખબર કે આપણે ખેંચવા આયા છે.
હા એ વાત હાચી.
હો તો તમારી ગાડીની ચાવી આલો, તમે ઓટો બીજો મારે એમ.
એટલે પણ તમે ડાયરેક્ટ કહો કે ગાડીની ચાવી આલો, કોઈ કિંમત બીમત તો કરતા છો ને, ડાયરેક્ટ ગાડીની ચાવી.
એટલે અમે ગાડી હાકો ચેવી છે ચેવી નથી પછી કિંમત કરે એમને પેલી થી કિંમત કરી શું કરો અમે?
સારું તો એવી રીત કરો હળો, એટલે ઓટો મારીને કિંમત કરો હળો.
એટલે હડો ગાડી જો પડી બતાવો હડો.
સારું હળો. એટલે આ પડી મારી ઢીંગલી જો,
ઢીંગલી
તારે ઢીંગલી છે આ તો.
ઢીંગલી તો જબર છે.
એટલે આ લાલ પેસોટી જેવી છે જો.
એટલે આ લાલ નહીં કેસરી છે, આમ કલર જોતા આવડે.
એટલે તને નથી ખબર આ મોદી કલર ની છે. ચમ એટલે આશા તમે એ?
મોદી કલર.
હવે આને હાસુ જ કોપરું.
હવે અભલતાર, અમે ગાડી વેચાતી લેવા નથી આયા, આ તારી ગાડી અમે ખેંચવા આયા છે.
હા, ચમ ખેંચવા આયા છો એમ છે ની ગાડી ખેંચવા આવ્યો?
ઓના haptta કેટલા બાકી છે?
દસ છે.
હા તો લાવો દસ haptta ના અમે ગાડી લઈ જાશે.
જે દાડે હું ગાડી લેવા આવ્યો તાર તમે હતા બે?
હા ભાઈ, અમે વસે તો નતા પણ અમે સીજર છે, અમે સીજર નું કામ કરે છે. જે haptta ના ભરે એની ગાડી ખેંચી જશે.
તમે સીજર બીજર ગમે તે હોય તમે તે ગાડી લઈ જાઓ, મારા છવ્વી haptta હોય મિલતા તો ગાડી લઈ જાઓ.
છવ્વીસ હપ્તા નહીં ને તમારે ગાડી ના હાલવી હોય ને તો દસ હપ્તા જે બાકી છે કે નહીં એ અમને હાલો રા, નકર અમે ગાડી તો આજે લઈ જશે કાલે લઈ જશે.
હા, અરે એ તો સાહેબ ને કીધું તો કે મેં કહું તમને આલી જઉં છું, કીધું મંદા ધંધા છે હમણાં સો મહિનાથી.
એ બધું અમારે કોઈ વાપરવાનું નથી. કો તો અમને હપ્તા હાલો નકર અમને ગાડી લેવા જો હેડો.
એટલે એમ ગાડી ના લેવા જાય.
અલા ભેવા ભાઈ, તમે વાતો કર્યા વગર સરજો, ગાડી મેળજો.
એટલે હમણાં ભાઈ ગાડી લેવા જો અમને.
હા છોકરા,
એટલે તમે ગાડી ના લઈ જતા ને તમે બહાર જતા ફેર જીતા દૂર થઈ જશો. હો,
એટલે આલે આ શું કરે હે ભયા?
આ શું કરે રે તું?
એટલે શું થયું તને?
આ હપ્તા હપ્તા ભરવાના છે ને એટલે આ બધું ધૂણવાનું હું જરૂર છે જો.
અરે
એટલે ગાડી ના લઈ જતા જો,
નકર શું થશે?
નકર સીધા દૂર થઈ જશો.
એ ઓલે લખણ કરે તારે આવી ધૂણવાનું હુજ્યું તું? એ આપણે નહીં કરવું તો ગાડી
એટલે આ તમે ગાડી તો અહીંથી
એ
ચાલુ કરી દે.
હટાવો.
ઉભો રે ઉભો રે ઉભો રે, ગાડી નથી લીધા હાલવીન?
ના, નહીં લઈ જાવ. મારી માની છોકર આ રૂલ કરવા વાળો જ મને મળ્યો છે. એટલે ગાડી નહીં લઈ જવા દે, ગાડી નહીં લેવા દે, નહીં લેવા દે.
ગાડી લેવા આવ્યો હું ગાડી.
એટલે સરજી ભે સડે સરજી તું
એ
સહી.
ગાડી તમે છે લઈ જાઓ, ગાડી નહીં લઈ જવા દો.
અરે માથે નાખતી તને જા દે.
બરાબર, અમે માથથી નાખો ઉપર
અરે ના લઈ જવા જો ગાડી.
તમે શાંતિ રાખો.
એટલે ખસી જાય કઉ છું, ખસી જા.
એમ છે ને ગાડી લઈ જાઓ.
લે લે મોરે.
તમારી ગાડી લાય, મારી ગાડી લાય.
જા દે, જા દે, જા દે, બસ જા દે. બોરે લે, બોરે બોરે દે.
ના, મારી ગાડી લાય ને.
ખસી જા દે. ખસ ખસ ખસ
એટલે મારા કરી આઈ ઝઘડા કરો.
બસ.
એટલે ગાડી આલી જો કહું, મારી માની જો કહું.
અરે ઓય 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 ઓય, ગાડી
તમે રો, હમણાં હું લઈ આવું મારા ભાઈ.
લે, ફોનો કરે, ઓય મારશે.
એટલે ગાડી તું તું લઈને આવ્યો તો તને ખબર ના આવે સીજર છે એમ?
મને જ નથી ખબર ને, એમ કહેતા ભમરાબાન ઘર લઈ જા, અમારે ગાડી લેવી છે.
એટલે આ પણ તારે આમ થોડુંક પૂછપરછ કરવી પડે.
પણ મને આવી ખબર હતી કે આરા સીજરું હશે.
એટલે તારી વાત જ મેં આખી મારી ગાડી ખોઈ.
હું એકડ હું આવતો ને તાર કોઈ ભજન નતો ગાતો, શું કહેતો તો કે હપ્તા ભરો ભરો નક લઈ જશે, લઈ જાય ને ગાડી અતાર.
સાચી વાત છે, પણ દસ હપ્તા જ બાકી રહ્યા હતા મારે તો.
દસ હપ્તો બાકી રે કે એક હપ્તો બાકી રે, એ તો લઈ જવાના જ છે.
મારી માની છોકર મારે ગાડી તો ગમે એમ કરીને લાવવી પડશે હવે.
ગાડી તમારે લાંબી જ છે ને?
હવે લાવી છે ને પણ.
તો મારા પાસે બે માણસો છે ખતરનાક.
આ તો ચિયા એવા ચિયા માણસો.
ઓલા કમો કાકો નહીં?
અલ્યા તો ફોન કર, ફોન કર કમાન, ફોન કર તું.
હલો, હા કમા કાકા, આ ભમરાબાન ઘરે આવો ને, થોડું કોમ છે અહીંયા ને. ખબર નહીં અહીંયા કોક કોમ છે એટલે બોલાવેલા છે. તરત આવો. હા ઈ આવેરા છે. હવે હેડો આપણે ઉલાકણ જો ઓય બે અહીંયા નહીં જાવ, ઓય બેહી જો પરા તારે.
સારું હેડ. અરે આવે ને તરત.
તરત જ આવેરા છે.
અલ્યા મને તો આમ કાલ નથી રહેતો, મારી ગાડી લઈ ગયા છે.
મારો છે ભાઈ સતુર, આપણે ગોઠે એમનો તો આર્યો.
હા, એટલે શું આપણે પાસે ઘડી રોકડા હોય ને તો બેન મારો દીજો.
હાચી વાત છે હો. અને મારો છે એના મનમાં ગાડી ના લઈ જાય એને કરી અને ધૂણવા મળ્યો.
ધૂળ્યો છે એટલે નાટક એમ કરતો હતો કે કોઈ કરતા અરે ગાડી ના લઈ જાય માથે આપણે આફત ગમે હળવું નાખી દો.
પણ મેં એને હાટે રોંગ રોલ કરી નાખ્યો ને એને હોમે ને હોમે
હવે એ તમે જબર કર્યું પાછું, એ તો મને જબર ગમ્યું તું.
હે હું એ ધૂણવા મળ્યો. એ એ ધૂણે તો આપણે કોણ છે?
વાત હાચી છે ને,
એટલે એના મનમાં એમ કે હું એને ધૂણું થોડોક તો આરે પી જાય કે આરે મારો છે ધૂણવા મળ્યો એમ કરી અને ગાડી ના લઈ જાય.
પણ આપણે છે જમતે હતા છે પાછું પડાય એમ હતા જ.
એટલે આપણે વળી જો પાછા પડતા હશે એ ગમે એવો ધૂણે તોય.
હારો હવે રાગે રાગે જવા દો, બીજું શું.
હે આવું બાઇક નું શું કરવું છે?
બાઇક નું તો હવે આગળ જઈને કરાવો, આ ગાડી પેલી ના હોય તો હાલતા હોય.
હાલવા નહીં જાવી, આપણા ઘરે ઠકાણે આપણા ઓલે ખેતરમાં મેલો ભરી અને વળી પાછા આવો અને બાઇક નું બસ કરા.
હા તો એમ કરો હેડો.
સારું લે.
એ હારું
એટલે તારે કમો કાકો ચેટલે રહે છે કે ફોન કર ને.
ફોન તો કર્યો તો આવતા હશે લાગે એવું. એ આવેરા હોબે જો આઈ ગયા રેડી.
તો તો બોલ નોનકા.
આ ભમરાબાદ થોડું કોમ હતું.
એટલે ભમરાણ વળી શું કામ પડ્યું?
એટલે કમા ભાઈ મારે થોડું કોમ પડ્યું છે.
શું કામ પડ્યું?
ઓલી મારી ગાડી નથી?
આ કેસરી કલરની તમારી ગાડી હતી, છોટા હતી, શું થયું?
ઓવે ઓવે. એટલે બે જણા આઈને લઈ ગયા અહીંથી, ઘરેથી આવીને.
તમારી ગાડી બેલજી?
ઓવે.
એટલે શું કે ભૂલ્યા તું?
એટલે હા શું કઉ છું,
એટલે કોઈ ગુંડા હતા, ડાકુ હતા, તારે મારી લઈ જા, શીરીક લઈ જાવ આમ.
એટલે આ કશું નહીં હોય, વાતચીત કરી હમણાંથી આયા કે ભાઈ ગાડી લેવા આયા છે તમારી, અમારે લેવી વેચાતી એમ કરી લઈ ગયા છે મારા ઓળશા.
હા, એટલે તમને બનાવીને ગાડી લઈ ગયા
હા મને બનાવીને લઈ ગયા ગાડી. મેં ઘણી રોકવાની કોશિશ કરી પણ જતા રહ્યા મારા ઓળશા.
તો હવે અમારું કોમ શું પડ્યું એમ કોણ? તમે
મારે ગમે તે થાય કમે મારે ગાડી ઘરે લાવી છે.
ગાડી તમે લાવ્યા પણ આ કમોની એમને એમ કોમ નથી કરતા, ખબર છે ને પાછું?
હા એટલે હાચી વાત છે, પોચ પચી થશે એ હું કહારો ખમીશ પરો કમા બેસ.
ગાડી તમારી પાંચ સો લાખની હશે ને?
ઓય ઓય ઓય
હે, તારો વીસ ટકા કમિશન થાય છે એમાં પાછું.
પચીસ ટકા આલીશ બસ, પણ મારી ગાડી ઘરે જોવે ભાઈ.
એમ ને? તો ગાડી તમારી દોઢ કલાકની અંદર ગાડી તમારી ઓય પડી છે.
સારું મારા ભયા તો તારા જેવો કે તો જાન તું તાર ભલે પચીસ ટકા હું આલીશ તને બસ.
તો
તારી ગાડી આવી જાય તો ચિંતા ના કર.
સારું.
પણ ગાડી જઈ છે હમણાં, હું એમ કહું છું.
એટલે ગાડી ઓમ લઈને ગયા છે ઈ જાય.
ઓમ તો વેલજી બાઈક છેડે કરે ને તરત ગાડી વળતી કરે.
હવે ઓમ ગયા છે.
ચાલુ કર તો ચાલુ કર. હાલતા નહીં હોય તમારી ગાડી હોય તો આવશે પાછી. કેવું ખાય ખાય આવવા દીધો.
તમે પૈસા તૈયાર રાખો તમે, રેડી?
એટલે તને આ ગાડી લાવે એવો કેશ પૈસા.
એમ ને?
હાવ.
હા તો રાખો તૈયાર.
ભમરાબા દેખજો, આ જાહેરા છે પણ હવે તમારું કોમ થઈ જશે.
હા મારી માની છોકર મારે તો ઘરે ગાડી જોવે, બીજું કોઈ નહીં.
તમારી ઢીંગલી પણ હતી મસ્ત હો ગાડી.
એટલે તાર તો મને મારો જીવ બળી જાહેરો છે.
એ જ્યાં જ છે, પણ હમણાં દેખજો દોઢ કલાક નું કઈ જ્યાં છે ને અડધો કલાકમાં ગાડી હોય કે હાજર કરી નાખશે તમારે.
બસ મારે તો ગાડી જોવે.
તો હેડો આપણે ઉલાકણ હવે.
સારું હેડ બે.
વેલજી, એ આ કમાડા વેલજીના હાથમાં આયા છે ખબર નથી હતી પાછું.
હા, એને હજી ખબર નહીં ભમરાને બનાવીને ગાડી લઈ ગયા છે, પણ એના ચેડા ચેટલા આવશે ને એ તો ભાળશે તાર ખબર પડશે.
હા,
એ
એટલે એને આજે આ કમાનો કાળ જોયો છે.
એને હજી વેલજી જોયો નથી.
હા, જેવી શિકારીની ઝાડ એવો છે આ કમાનો ખાળ.
હોય સાચી વાત છે.
એટલે એ હાથમાં આયા ને તો જિંદગી વળે કોઈની ગાડી નહીં ઉઠાવે. એ રહી
મારવા છે પેલા તો મારવા.
એટલે એ ગાડી લેવા આવ્યા હતા ને એ ભલે ગાડી આપવાનું નોમ નહીં લે. ઓય
પણ ભમરા પાસે આપણે પૈસા પડાવવા છે હો.
ના, પૂરા પૂરા લેવાના, ભમરા પાછી લેવાના ને ઉલા પાછી લેવાના.
હવે તમે કે ભમરાની સો સાત લાખ ની ગાડી પાછી લઈને આવવાનું આપણે.
હોવે જ ને, પેલા પાછું પૈસા લેજો ભમરા પાસે, ભમરો પાછું લુખવાડી દે.
હવે તો ગાડી આપણે શેઠે મેલજો, પેલા પૈસા લેશો.
હા હા, ભમરાને કહેવાનું કે પેલા પૈસા અને પછી ગાડી ની ચાવી.
હા હા,
હારો તો ના હજી મુકાય તો આવે.
ભમરા પાછા બનાવીને લઈ જા ગાડી.
ઓય
કમા ઓલી ગાડી ના ગાડી
ઓય ઓય ઓય
તમે તમે બાઈક તમે ફટાફટ જાઓ દે. હા જાઓ જાઓ.
અરે બહાર નાખો, એ બહાર નાખો, બહાર નાખો તમે, આમ બહાર નાખો. ગાડી તમારી છે?
એટલે પણ બાપુ છે શું બાપુ?
એટલે છે શું એટલે?
એટલે બાપુ પણ છે શું એમ કહું છું.
આ ગાડી કોની છે?
હું સાઈડમાં
હા હા, ગાડી અમારી,
ગાડી ક્યાંની છે?
ગાડી અમારી છે.
ચોથ લાવો છો?
ચમ ચોથી લાવે એટલે?
હે,
ચોથી લાવે એટલે તમે એમ પૂછો તમે?
ગાડી ક્યાંની છે પેલું એમ કહો.
ગાડી અમારી છે.
રાજુ કાગલી વાળું તમારું નામ લો.
તમે તમારે શું કામ છે એમ કહો?
ચમ અમારે શું કામ છે એટલે? તમારે કોમ શું છે એ કોણ, બીજી વાત જવા દો.
બાપુ અમે તો
ગાડી તમે ક્યાંની ઉઠાઈ લાયા પેલું એમ કહો. એટલે ગાડી તો અમે ગમે એની ઉઠાય.
લે બાપુ, એ બાપુ હવે બોલો, અમે અમે તમારે બીક લાગે છે ને, અમે ગાડી.
વેલજી, હા, અરે પાછું બી આઈ છો, બી આઈ છે પાછું નમતી ના હાલતો.
દેખાય રહ્યું છે મને તો ગતિ ના હાલું.
એટલે શું હતું શું તમારે?
અલા તમે ઓલા ભમરાને બનાવીને ગાડી કેમ લઈને આવ્યા હોય એમ કહો પેલું.
એટલે પણ બાપુ એ haptta ભરતો નહીં ને અમે અમને ઠેકો મળ્યો છે ગાડીઓ ખેંચવાનો, એટલે અમે ગાડીઓ લેવા એમ ફરે છે.
એટલે ચાવી લાય તું, ચાવી લાય.
એટલે ચાવી લે.
એટલે ચાવી તો બહુ ચેવી ચાલુ, પણ દસ હપ્તા એના બાકી છે.
એટલે તમે કોઈ શું finance વાળા છો?
એટલે finance વાળા નહીં, પણ અમે સીજર છે.
સીજર છે?
એટલે પૈસા બે તમે આસ્તે બોલો, અમને લાગે છે બીક.
એટલે
હા હા,
એ એ એ એ રેવા જો, એ ટણી કરો એટલે, એ ટણી કરો એટલે,
તમે ચાવી લાવો, એટલે ચાવી લાવો, એટલે ચાવી લાવો તમે.
એ વેલજી, વેલજી, આ તો મારે છે. વેલજી,
એટલે
ટણી કરો એટલે
વેલજી ઉભો રહો, લે હવે ઉભો રહો, ઉભો. વેલજી, આ તો મારે છે એલા.
ઉભો રે.
એ રેવા દો ને, મને નહીં આ ભાઈ, એ ભે ભાઈ, આ બાઈક ચી છે ખબર છે?
ઉભો
ચાવી લાવો, ચાવી લાવો તમે.
ચિયો
આ જો તમે
આ બાઈકે આપણે ખેંચવાનું જ છે.
હવે બાઈક બતું, આ બાઈક આપણે ખેડવાલા, બાઈક તો મારું છે એલા.
આ બાઈક નો બાઈક ખેંચવાનું છે. હેલો લે હેલો લે
મેલ, તમે ગાડીમાં બેહો, ગાડીમાં બેહો. આ બાઈક ખેંચી લઈ
જલ્દી.
રવાના તો હેડો.
જવાનું. હેડો, નીકળો અહીંથી. વેલજી, આ તો આપણને માર્યા. નીકળો અહીંથી, હેડો.
લે આ તો હમુય હલવાના આપણે તો.
એ ભાઈ, બાઈક મારું છે, ઉભો તું. એટલે ખસવાથી તું હવે આ બાઈક ખસવાનો હતો, હેડો અહીંથી. ભમે આ તો શું કર્યું? ભમે હલવાયા આપણને.
આ તો ઉલમાંથી થુલમાં પડ્યા,
હે,
ઉલમાંથી થુલમાં.
તો હવે આપણે શેમાં જાશો?
આપણે તો મોત આવ્યું.
આ તો હલવા આવ્યો એને તો.
આ તો મારે ગાડી તોડવા વાળા છે.
એટલે મને તો પટાકા કર્યા મારા ઉલટે.
એટલે મને એક પાણી છે ને, લાવ ભાઈ,
તો લે તું તો લાવે છે.
લા ગાડી લાવો ભાઈ.
અરે ખસી દો આજ ને કઈ પાડી છેડા બેન હોય તો ખસી દો.
એટલે હવે નોમ ના લેવડાય બધા તો કોઈ સાહેબ છો ને.
અરે મારો
એટલે
એટલે વેલજી,
એટલે એ હવે શું કરશે આપણે?
આપણે તો હલવાના.
આપણે બાઈકે ખોઈ, ગાડીએ ખોઈ.
એટલે આપણે તો ભમરા પેલું કેવું ના પડે કે finance વાળા હતા.
ભમરે મારા પેલા આપણે છેતરે હો.
તો હવે આ તો આપણે હોળી વચ્ચે ઉપાડી છીએ આપણી તો.
મારા વળશે ભમરે આપણે કીધું નહીં ને આપણે તો બાઈક જ્યું.
તો હવે અડધી ગાડી પકડો તો બીજું શું થાય?
પેલા તો ભમરા પાસે આવું, ભમરાને મારવો.
હેડ.
એટલે આ છોકરા આ દોઢ કલાક નું કઈ જતા રાતના તો સાડા ત્રણ કલાક થયા, શું કરવાનું કે?
અહીંયા કોઈ જમણવાર બીજે નહીં જાય એટલે તરત ખાઈને આવતા રે, ગાડી લેવા જ્યાં છે.
સાચી વાત છે, પણ મને તો આમ કાળો કાળો આમ ચોક થઈ જાય, મારી ઢીંગલી વગર મને ગાડી વગર નહીં ફાવતું.
અત્યારે તો અહીંયા ધોકા લાકડી ઉડતી હશે.
ના હોય, પણ મારી ગાડી લાવે તો બસ ભયા.
એ આવતા જશે હવે તો. જો આ આયા જો.
એમ હા આયા મારા હાવા જો આવી ગયા. ભાઈ ગાડીની ચાવી ક્યાં મેલી કેમ?
લફેવાન ચાવી આવતી ગાડીની.
એટલે ગાડી લેવા મેલ્યા હતા એમ કહું, મારી ગાડી ક્યાં ગઈ એમ કહું છું.
તારી ગાડી લઈ જા એ કોણ હતું કે?
એટલે ઈ તો હવે ઈ પેલી વાત જવા દેવો, પણ મને ગાડીની ચાવી આલો, હું આમ ગાડીને દેખું મને આમ આમ શાંતિ થાય.
એટલે આ મૂર્ખા, તારે કેવાય નહીં કઈ finance વાળા હતા.
એટલે એમાં શું કહેવાનું હોય તમને? તમને લેવા મેલ્યા હતા મેં મારી ગાડી, પણ બીજું મારે શું હોય તમારે એ થોડું કહેવાનું હોય એમ.
અમે બાઇક લઈને ચડે જા ને, અમારું બાઇક એ લઈ જા.
હા ના હોય તમારું બાઈક ક્યાં ગયા?
હોવે
એટલે તમે એ હપ્તા નતા ભર્યા?
અમારે હપ્તા બાકી હતા ત્યાં પેલું કીધું હોત તો અમે ચેડે જોત જ નહીં.
તો મારા ભાઈ જો મને આવી ખબર હોત ને કે તમારે આ હપ્તા સિસ્ટમ છે, તમારા બાકી છે, હું તમને ના મેલો. પણ
પેલું બધી વાત છે, મારું બાઇક લાય તું.
એટલે પણ હું અત્યારે જ બાઈક, એટલે મારી આખી ગાડી જી છે મારી.
બે સોડ સોડ બે સોડ તું. મને મારું બાઇક જોવે ગમે એમ કરતું.
એટલે તો તમને મેં ગાડી લેવા મેલ્યા હતા, મેં તમને વીસ ના ચમ પચીસ ટકા આલ્યા હતા.
મારું બાઇક જો, બાઇક લાય, બાઇક લાય, બાઇક લાય.
એટલે રેવા દે, એટલે કઉ છું હવે મારી સો લાખની ગાડી આખી તણાઈ ગઈ છે.
મારું બાઇક ગાડી તારી જી તેલ પીવા, મારું બાઇક ચાલ આલીશ એમ કે.
એટલે તારું બાઈક હું જ લાવું?
તું ના હાલે તાર કોણ હાલે?
એટલે મારી આખી ગાડી તણાઈ ગઈ છે.
તારી ગાડી તોણે ગઈ એમાં તો ભેગું મારું બાઇક જ્યું છે.
હું થોડો કઈ ગયો તો તમે બાઈક લઈને જા દો.
તો શું હેડતા છે ને ધોણા?
તે મને શી કહું કે તમે હપ્તા નથી ભર્યા, તમારા બાઈક હવે અહીંયા ચેડે દો, finance વાળા ચેડે.
હા, એ થોડા પણ નથી આવું. તારા કો તો બાઇક હાલે, મને કો તો બાઇક ના પૈસા હાલ.
ટણી નહીં કરવાની મહેરબાની કરીને.
તો આજે તો તણી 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 વાત કરે.
એટલે પણ એમ નહીં વાત અભય તો, અને ટણી તો મને કરતા આવડે છે.
હે તો વેલજે આ હોમો તો મને.
વીસ ટકે તમે લાલ્યા તક નહીં, મેં કહું પચીસ ટકે.
અરે તું પાવર કરે હમો કરે, પાવર કરે હમો કરે તું.
એટલે અમારા પણ હજી કહું મારા કાળને તમે જોયો નથી, મારી માની છોકરાને એટલે રહેવા દો હજી કહું છું.
બતા તારો કાળ. આ વેલજી નું વેલજી નું કમાનો કાળ તારે સોળસે ની પાછું હોય.
એટલે આ વેલજી ઓમદા છે ને કમોય ઓમદા છે.
લે
એટલે તમારે દેખો છે? એટલે ઉભા રહો, તમારે દેખો છે? ઉભા રહો, ઉભા રહો.
પકડ ને.
આ મારું દિયોદર. હા.